ખુદની સાથે મળવાનું રહી ગયું, ભીતર તરફ વળવાનું રહી ગયું. ટીકા કરતા રહ્યા હંમેશા અન્યની અને ખુદને પરખવાનું રહી ગયું.
ચલો ચલો, આની નોટંકી આવી જ ચાલુ હોય. ચણા જોવા જઈએ ને તો જ્યાં જ્યાં પાણીના ભરાવા થયા છે ને ત્યાં ત્યાં તો પુષ્પો હે ને ઝુકેગા નહીં, પણ હાવ બેહી જવાનો હે. બરાબર. એટલે આવા ભાવ પડ્યા છે મિત્રો અમારે અહીંયા સાડા બારસો રૂપિયા વાઢવાની. અને આને લેસન બાકી છે તોય વાળી આવ્યો. નોટંકી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને રોંઢણી ચાલુ થઈ ગઈ છે પ્લેટફોર્મ. ડાયરો બધાને રામ રામ, જય જવાન, જય માતાજીને.
સીતારામ, જય કિસાન, જય શ્રી કૃષ્ણ.
અમે આવી ગયા છીએ કારણ કે હમણાં હતો અમારો vlog
વાડીએ લગન ગાળો.
લગનગાળો હતો, હાસો હાસો એમાં બંધ હતો, એટલે vlog અમે ઉતારી ન થઈ ગયા. અને વાડીના અપડેટમાં જોવા જઈએ તો મિત્રો ચણા આપણા જેવું છે એવું લાઈવ ચણા જોવા જઈએ ને તો જ્યાં જ્યાં પાણીના ભરાવા થયા છે ને ત્યાં ત્યાં હુકારા દેખાય છે હેઠ વાઇસમાં તેમજ ધોરિયાની આજુબાજુ. અને આ અડધો વીઘો તો ઠેઠ સુધી કવર થયો જ નથી. એટલે મિત્રો કંઈક આવું ખેતીનું અપડેટ છે ને હવે. અને બીજું મિત્રો અપડેટ એ હતું કે આપણે ચણામાં જે ડેઈલી જુએ છે એને તો ખ્યાલ જ છે, પાંચ પાણ આપી દીધા. બે ત્રણ દિવસ થયા છે પાંચમું પાણ નીકળ્યું એના. ટોટલ આપણે પાંચ એટલે કે ઉગાવામાં બે અને પાછળથી ત્રણ પાણ આપેલા છે. અને ચણા આપણા આજે બાવીસ ફેબ્રુઆરી એટલે કે આપણે બે તારીખના વાવેતર હતું ચણાનું, બે નવેમ્બર, બે નવેમ્બરથી બે ડિસેમ્બર, બે ડિસેમ્બરથી બે જાન્યુઆરી, એટલે કે બે મહિના એ અને વીસ દિવસ આ, એટલે કે એંસી દિવસના આપણા ચણા થયા છે. અને કંઈક આગળ નીચે જઈને જોઈએ ફાલ ફૂલ કેવો પકડાણો છે. દવાનો ડોઝ હજી એક બાકી છે ફૂગનાશક તેમજ ઈયળનો. જો
મારું
બહુ નુકસાની નહીં જાય એમ હોય તો બોરોન અને જીરો બાવન ચોત્રી પણ છાંટવું છે.
કંપાસનું આ
પણ હવે તકલીફ એ છે કે હલાય એવું છે નહીં. પારા ઉપર હાલવા જાય ને તોય રાજવીર કંપાસના ઓલા ફટાકિયા ફોડે ને એમ પોપટાના ફટાકિયા ફૂટે, એટલે નુકસાની પણ છે, પણ દવા પણ છાંટવી જોઈએ એવું બધું છે.
આપણે કંપાસ
આવી સિચ્યુએશન છે બધી. અને આ ભાઈને ભણીને આવીને હાવ એન્જોય, આજ હૂતો નથી, સાયકલ લઈને વાડીએ ભેરો આવ્યો.
ફેંકો
ગાડી ખોઈ જતો હોય તો કાંઈ ફેંકવું નથી, ભલે ને રહ્યું.
આ છે
નહીં નહીં, વાડીમાં ન નખાય. ત્યાં અહીં મૂકી દે, અહીં મૂકી દે, અહીં ફરી એમ નાખ દે, ફરી એમ નાખ દે, આ ફરી એમ નાખ દે, ફરી એમ ફેંકી દે. આની નોટંકી આવી જ ચાલુ હોય. જો વાડીએ ન નખાય, કોકના પગમાં લાગે, આમ ન નખાય, ફરી એમ નાખ દે. હા, ત્યાં ના નખાય વાડીમાં.
આયા એટલે વાડીમાં નહીં, નથી ફાર્મિંગ
નહીં, અહીંયા પણ આમાં નાખ દે ને.
ભેગો ભેગો
આ ફેંકી દે, હાલ બીજું શું હોય, તું તારું ધાર્યું જ કરવાનો. હા,
પોતા ખોલીએ પપ્પા
હાલો નીચે હાલો, ચણા જોવા જાવ. હાલો મિત્રો, vlog બાય vlog આપણે ચણાની ખેતી બતાવી આવ્યા છીએ, પણ આ વરસ થોડુંક ભાઈરે જેવું છે એવું અમારા vlogમાં તો હોય જ. એટલે કે ચણાને હે ને જીરાની જેમ સાચવવા પડ્યા છે. ત્રણ દવાના ડોઝ તો આપણે કરી લીધા છે, હજી ચોથોય ફૂગનાશકનો કદાચ આવશે, જો નુકસાની જેવું બહુ નહીં હોય ને તો. એટલે જો બોરોન અને જીરો બાવન ચોત્રીસ આઠવન થાય તો એ પાંચમો ડોઝ પણ થાય. એટલે ઓણ છે ને ચણાને સાચવવા બહુ પીડા છે. હવે કેવાક થાય આગળ તો શું કહેવાય કે ફાલ ફૂલ પોપટા સારા હે, જ્યાં બગડ્યા નથી ત્યાં, જ્યાં બગડ્યા છે ત્યાં તો કાંઈ છે જ નહીં. પણ આ રીતનું કંઈક ચણા જોવા જઈએ મિત્રો તો કંઈક આ રીતના ચણા છે આપણા. અને બાકી બકાલું બધું જે વાવ્યું હતું ઘર પૂરતું એ બધું રાયડો જો ફર્સ્ટ ક્લાસ સિંગુ બિંગું વ્યવસ્થિત હવે પાક ઉપર. અને મેથી પણ શું કહેવાય કે સિંગુ આવવા માંડી છે. ખાતા ખાતા શું કહેવાય કે વૈદગઈટની હવે આની બેણી ભરાય મેથીની, રાયડાની. ને આ બાજુ થોડીક મેથી છે, વાં ધાણા છે.
માર્યો માર્યો.
કોણ? પુષ્પા, એ પુષ્પા હે, ઝુકેગા.
હા, નિશાલ.
તમે આગળ જોયો તે પ્રમાણે ચણાનો ફાલ છે, જ્યાં બગડ્યા નથી ત્યાં. આ ખેતરમાં બે ત્રણ ટાલરા, ચાર પાંચ ટાલરા દેખાય છે. બાકી ઓલા ખેતરમાં આપણે શરૂઆતમાં બગાડ હતો, પણ એ કવર થઈ ગયા. એ ખેતરમાં અત્યારે કાંઈ બગાડ નથી અને ઓલા પણ ઓલા ખેતરમાં પણ બગાડ નથી. અહીંયા થોડુંક પાણી ભરાવાનું ને એવું રહીએ એટલે અહીંયા બગાડ છે. તો હાલો એ પણ જોઈએ આપણે, બરાબર ને?
હા, યસ યસ.
દેખેગા ના? યસ. અને આને લેસન બાકી છે તોય વાળી આવ્યો. નોટંકી. આ શું આવ્યું આ?
ધાણા ધાણા
હે ધાણા, હાસો હાસો ધાણા. તો આ તારી વાહે છે એ શું છે?
ઈ ધાણા હે ને.
ચણા ચણા હાચો. હવે પણ છે ને તને આમાં નહીં ખબર પડે રાજવીર, આ શું છે આ? યહાં પે ગૂગલ પે સર્ફિંગ ચાલુ હો ગયા હે. આપણે શાકમાં શું નાખીએ? ઓલું કારું કારું શાકમાં શું નાખીએ? કારું કારું તેલમાં પહેલા નાખીએ, ગોળ ગોળ કારું કારું. રાઈ.
રાઈ.
હા રાઈ છે. હાલો ઓલ કે આ ડાયરો બધો તુવેર વાઢવા ગયો છે, તુવેરના વાટ પડી ગયા છે મિત્રો. ગોવિંદભાઈ એક વહેલા આવી ગયા. કેમ વહેલા આવ્યા હવે એ એના મોઢેથી સાંભળીએ. તમ તમે કેમ વહેલા? પૂરું થઈ ગયું. કેટલા ભાવ પડ્યા?
વાઢના તુવેર
ના, સાડી બારસો કે.
સાડી બારસો વાઢવાની, પછી કાઢવાની, ભર કરવાના અને ઓલા છેલ્લે ભાઠા હોય એનાય ભર કરવાના, બરાબર.
કાઢવાની. એનાથી ભર કરવાનું.
એટલે આવા ભાવ પડ્યા છે મિત્રો અમારે અહીંયા સાડા બારસો રૂપિયા વાઢવાની, પછી તુવેરના ભર કરવાના, પછી ભાઠાના ભર કરવાના અને છેલ્લે ઓપનરમાં કાઢવાની, બરાબર ને? હવે નાવણિયા ધોવણિયા કરી લ્યો. અને હજી અમારા કેમ્પસનું ઉદ્ઘાટન નથી થયું. આમાં અમારે હે ને આપણે ફરીમાં હે ને એવી કાંકરી નાખવાની છે, પણ આમાં બધું રેવલ કરવાનું બાકી છે. અને આ પુષ્પાને જો પગ ઉપર ઈટ પડી ને તો તો પુષ્પો હે ને ઝૂકેગા નહીં, પણ હાવ બેસી જવાનો હે, પગ પકડીને મૂકી દઈ સાઈડમાં. કે અમે જઈએ છીએ અમારા અઢી વીઘાના પડે,
વારો ને.
વાઘું જ નથી, હામું જ છે. પણ આ ભાઈ છે ને હવે સાયકલ ભેરીને ભેરી તોડ માગડી ઉતરી જાય. તો આપણું અઢી વીઘાનું પડું હે. તો મિત્રો આપણામાં આપણે જે જૂના મિત્રો છે એને તો ખબર જ છે, vlog બાય vlog જોતા પહેલાં હે ને થોડાક માંદા પડી ગયા હતા શરૂઆતમાં, પણ પછી દવાના ડોઝ ઉપરા ઉપર બે મારી અને કવર કર્યા ને અત્યારે ચણા સારા હે. આમાં ક્યાંય સુકારો ક્યાંય દેખાતો નથી. ને બાકી અહીંયા ચણા જોવા જઈએ ને તો અહીંયા પણ સારા હે, ફર્સ્ટ ક્લાસનો અહીંયા પણ ફાલ ફૂલ અને પોપટા સારા બંધાઈ ગયા હે. એટલે કે આ વર્ષે વાતાવરણ સારું રહ્યું છે, પણ તેમ છતાં જો તુવેરમાં જેવું ધાર્યું હતું આપણે એવું થયું નથી, કારણ કે વચારે ઝાકર અને ઠાર આવ્યા હતા ને એના હિસાબે ફાલ ફૂલ ખરી ગયા હતા. અને તુવેરના ઉતારા વર્ષે નવ દસ મણથી માંડી અને હોલ સત્તર મણ સુધીના વચ વચારે રીએ હે. એટલે આ રીતનું, નકર આ વર્ષે તુવેરની રોણ સારી હતી, તુવેર સારી હતું કે ભાઈ ખાંડી ખાંડી બાવીસ મણ પચીસ મણ સુધી જાહે, પણ એવું રહ્યું નથી. હવે ચણામાં પણ જોવું આપણે કેવું ક્રિયે છે. આગળ તો પોપટા સારા દેખાય છે, પણ સાચું તો થ્રેસર હાલે પછી ખબર પડે. તો આ ભાઈ જો હવે હે ને આની નોટંકી ચાલુ ને ચાલુ રહે ને. હવે ઘરે હે ને દીદી આવી ગયા,
યા મમ્મી.
મેસેજ આવ્યો,
ક્યાં?
ઘરે આવી ગયા દીદી.
હે?
મિત્રો પહોંચી ગયા પાંચ વીઘાવાળા પડે. અહીંયા ક્યાંય પણ હુકારો નથી દેખાતો અને ચણા પણ સારા હે.
હા, ગાડી આવે.
ના ભાઈ હે ને હલવી હલવીને મને થકવી દીધો હે, રેસ લગાડો ને સાયકલને પુગાઈ કઈ.
હવે તને લગાડું. હા,
હાલો હાકો
હલો. યા,
રોડનો કાંઠો ધ્યાન. વન ટુ ચલો ચલો.
પહોંચી ગયા ઘરે.
ચલો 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 ચલો.
સમય એટલે ફરિયામાં કંઈક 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 હાલતું જ હોય. જો ઘઉં દર નાખ્યા એવું લાગે કા. સીતારામ.
સીતારામ.
અમારા બેન આવી ગયા. સીતારામ.
સીતારામ.
ટેંડે ટેંડે.
Getting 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 getting
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને રોંઢણી ચાલુ થઈ ગઈ છે પ્લેટફોર્મ ઉપર. આજે બેન કોમ્પિટિશન હતી શેની?
getting getting.
સ્પીચ.
સ્પીચ. તારી સ્પીચ કઈ હતી?
સફળતા.
હે, સફળતા બોલી હતી ક્યાં? થોડુંક બોલ જોઈએ આમાં બ્લોગમાં. તો સફળતાની સ્પીચ અમારા બેન બોલે હે. આજે એનું શું કહેવાય કે વિષય હતો.
સફળતા શું છે તે દરેક વ્યક્તિ માટે અલગ અલગ હોઈ શકે છે. કોઈ માટે તે પૈસા કમાવાનું હોઈ શકે છે, તો કોઈ માટે તે એક સારું કુટુંબ બનાવવાનું હોઈ શકે છે. મારા માટે તો સફળતા એ જ છે કે તમે જે કાર્ય કરો છો તેમાં ખુશ રહો અને બીજાને મદદ કરો. સફળ થવા માટે તમારે સખત મહેનત કરવી પડે છે. કોઈ પણ વસ્તુ સરળતાથી થતી નથી. તમારે તમારા લક્ષ્ય નક્કી કરવા પડે છે અને તેને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી છે. સફળતાની ડો આંધળી દોટ માટે આપણે ખુદને જ ન ભૂલાઈ જાય તેની આપણે કાળજી રાખવી જોઈએ. એટલે હું કહેવા માંગીશ કે ખુદની સાથે મળવાનું રહી ગયું, ભીતર તરફ વળવાનું રહી ગયું, ટીકા કરતા રહ્યા હંમેશા અન્યની અને ખુદને પરખવાનું રહી ગયું. કાબાથી કાશી સુધી પથ્થર પૂજ્યા કર્યા અને ઈશ્વરને ઓળખવાનું રહી ગયું. દૂરના સંબંધોમાં વ્યસ્ત રહ્યા સદા, નિકટના સાથે ભળવાનું રહી ગયું. બે થોથા ભણી લીધા અને હોશિયાર થઈ ગયા, પણ આ જ્ઞાન સમજવાનું રહી ગયું. ઝાપાટા ભેર વહી રહ્યા જિંદગી અને સારું આ જીવન જીવવાનું રહી ગયું.
ગુડ ગુડ સ્પીચ ભાગુબેનની.
હજી અધૂરી.
સફળતા હજી અધૂરી છે. હજી કેટલી લાંબી છે?
થોડી.
થોડી. તો આનો છે ને સ્પેશિયલ vlog અમે, અમારી પાસે માઇક નથી પણ હું છે માઇકનો જુગાડ કરીને આ સફળતાની ચાવી છે ને આપણે આપણી ચેનલમાં મૂકશું, બરાબર ને મેડમ?
કાલે બહુ સરસ બોલી હતી માતૃભાષા વિશે.
હા, એટલે કાલે હે ને એ હજી હજી શું છે તમારી પાસે પેટારામાં?
પેટારા માતૃભાષા દિવસ.
માતૃભાષા દિવસ, એના માટેની સ્પીચ છે. તો એ હવે નેક્સ્ટ vlogમાં રાખીએ, બરાબર? આ vlogમાં નહીં. ઓકે મિત્રો, તો કંઈક આવું હાલે છે ગામડાની લાઈફ. અને આ શું લઈને જાય છે?
ભીંડા.
ભીંડાનું શાક છે આજે. તો મિત્રો, આમ તો આપણો vlog કાલે પૂરો થઈ ગયો હતો ભાગુબેનની સ્પીચ પછી. આજે સવારમાં અમે શોપિંગ કરવા જતા હતા અને અમારા યુટ્યુબર મિત્ર પ્રિન્સ છુચ્છર vlog જેની ચેનલ છે તેઓ આવ્યા છે. અને હું કંઈક પહેલી વાર અમારા હાથમાં માઇક પકડાયું છે, માઇક બાઇક ને પૂરી જમાવટ સાથે આવ્યા છે. અને ભાઈની ચેનલ છે, કઈ છે?
Prince Chuchhar vlog.
અને ક્યાં વિડીયો મૂકો છો તમે?
ફાર્મિંગના ડેઈલીના અમારી ગોળે હે ને ફાર્મિંગ ના વાડીએ જ રહીએ હે કા. અને એની સાથે એના મિત્ર પણ આવેલા હે, નિર્ભયભાઈ ને, નિર્ભયભાઈ બંને આવ્યા હે. ઘડીક બેઠા ને વાતચીત કરીએ છીએ યુટ્યુબ લગતી. ભાઈને વ્યૂના પ્રશ્નો હે અને એ તો બધાને હે જો કે પ્રિન્સભાઈ. એટલે મિત્રો ખાસ ભાઈની ચેનલમાં જાજો અને થોડોક વ્યૂનો પ્રશ્ન હે ને થોડોક સબસ્ક્રાઈબરનો પ્રશ્ન હે, એટલે થોડોક નાનકડા યુટ્યુબરને, આમ નાનકડો, આમ તો મોટો યુટ્યુબર છે પણ ઉંમરના પ્રમાણમાં નાનો, એટલે થોડોક ટેકો દેજો ખાસ, એટલું કરજો. અત્યારે આ ઉંમરમાં ભણવાની સાથે ભણતો છે એટલે એ ચાલુ રાખવાનું પાછું એ કંઈક બસ, એટલે એવું છે બધું. એટલે ખાસ દરેક ખેતીવાડીના અને ગામડાને લગતા વિડીયો તેઓ મૂકે છે. ને આ આ ખાસ કેજો અવાજ કેવો, આ ક્લિપમાં અવાજ કેવો રહ્યો, કારણ કે આગલા બ્લોગમાં આપણે માઇક નહોતું, એટલે તો માઇકનો ખર્ચો આપણે વીસ હજાર સબસ્ક્રાઈબરે કરવાનો હોય, એ થોડુંક ધ્યાનમાં રાખીને સબસ્ક્રાઈબ કરી દેજો. વીસ હજારે અમારે હે ને પ્રિન્સભાઈ નક્કી કર્યું હતું, વીસ હજાર સબસ્ક્રાઈબર થાય ને તો અહીંયા માઇક લેવું, ત્યાં સુધી લેવું નથી. એટલે આ ભાઈની શરૂઆત સારી છે, અત્યારથી પૂરેપૂરી તૈયારી સાથે માઇક બાઇક ને
સ્ટીક તો ઘરે ભૂલી ગયા.
સ્ટીક ઘરે ભૂલાઈ ગઈ, જો નકર સ્ટીક હોય બધું હોય. અને એટલે ખાસ ટેકો દેતા રહેજો. ને આ બ્લોગ અહીં પૂરો કરીએ. હવે નેક્સ્ટ બ્લોગ આપણો કાલે સાંજે આઠ વાગે આવી જાય. ત્યાં સુધી બધાને જય જવાન જય કિસાન.
કઈ દિશા?
અમારું.